અને ત્રીજી વાત કરી ચોખ્ખું તેલ અને ચોથી વાત તો બહુ સરસ છે તમને મગજમાં બેસી જાય છે મારે સાત વાત કરવાની છે એમાં ખાવાની વાત પાંચ અને બે વાત બીજી છે મારી એક ભાઈ આવ્યા તમે કિસાન સંઘમાં કામ કરો છો ને મેં કીધું હા એટલે બદામનું પાન લીધું પાન લઈને સાદું પાણી નાખ્યું અને પછી એનું પાક દ્રાવણ હતું એના બે ટીપા પાડ્યા એટલે મારી નજર સામે ઈ પાણી પેલા પાનમાં જતો દઉં મને કે કઈ સાહેબ સમજાણો મેં કીધું શું મને કે ખેડૂ તો દવા છાટે વરસાદ પડે દવા ધોવાઈ જાય ચાકડ પડે તો દવાઈ જાય મેં ઘર આવે તો ધોવાઈ જાય એને કયો દવા ગમે એ છાટે પણ અમારું આ લિક્વિડ નાખે સમજાણું તમને હવે તમામ દવામાં એ લિક્વિડ આવે છે એટલે પેલા ભણવામાં આવતું કે શાકભાજી ધોઈને ખાવા હવે ધોઈને હું ખાવા અંદર જ દવા છે

ભેંસ ને આપણે બુદ્ધિ વગર ની ગણીએ છીએ કોક ની કખતરો કરજો અંધારે ગમાણ માં બાંધવાની અંધારે કોઈ ભાડે ની એમ બાંધવાની પછી એને ખાવા માટે અંધારે રજકો નાખવાનો રાતે બાર વાગે અને અંદર એક જ પાન આકડા નાખવાનું એક જ પાન સમજો હવે જોશો શું હોય છે આકડવાનું પાન પડ્યું છે રજકો ખાઈ ગયો છે મારે કહેવાનું એટલું છે કે બુદ્ધિ વગરની ભેસ ને રાતના બાર વાગ્યે અંધારામાં ખબર પડે છે કે શું ખવાય શું ન ખવાય એટલી માનવ ખબર પડે ધોલાદી ધોળાદીએ ખબર પડે અને જો ખબર પડે તો સો વર્ષ જીવી શકાય સો વર્ષ જીવી શકાય ઘરે થોડીક જગ્યા કરો થોડીક જગ્યા કરો હું મારો દાવો છે સમજો દસ બાય દસ ફૂટ ની જગ્યા હોય ને ઘરનું શાકભાજી ઘરે થાય અને ઘરનું શાકભાજી ખાવ બીમારી કોઈ દિવસ ના આવે ઇજરાય માત્ર એક ફૂટ જમીનમાં સમજો એક ફૂટ જમીનમાં ઘરનું શાકભાજી ઘેરે કરે છે ઘરનું શાકભાજી ઘેરે કરે છે કેવી રીતે છ ઇંચ કે આઠ ઇંચ નો એક પાઇપ લે પ્લાસ્ટિક નો આમ ઉભો કરી દેવાનો એક કાણો અહીં પડે એક અહીં પડે એક અહીં પડે એમ અલગ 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 કાણા પડે પછી એની અંદર માટી લાગતો ધ્યાન એવા છોડ હોય એવા એક સુધી છોડવા દેવાની દેવાનું માં તમામ મકાન ઉપર માથે પ્લાસ્ટિક નાખી દેવું ફરજિયાત છે એટલે મેઘરવો પડે ને એ સવારે લીટર દોઢ લીટર પાણી ભેગું થાય ઈ પાણી આ પાઇપમાં નાખે એટલે આખો દિવસમાં બધું પી જાય અને સવારે અડધો લીટર કોઈ નીતરે એ ફૂલછોડ ને નાખે ઇઝરાયલ ના તમામ લોકો ઘરનું શાકભાજી ઘેરે પેદા કરી લે છે એટલે એના શાકભાજી હેલિકોપ્ટર માં જાય અને અમેરિકામાં વેચાય અમેરિકામાં વેચાય છે આપણે ઘરનું શાકભાજી ઘરે ન કરી શકીએ મારે ઘરનું શાકભાજી ઘેરે થાય છે અને કોકને આપી શકાય એટલું થાય છે આવજો મારી ઘરે બ્રાહ્મણ સોસાયટીમાં અમરેલીમાં રહું છું એવું સરસ મીઠું થાય છે મને ખબર છે ઉનાળામાં આપણે રીંગણા ના ખાઈએ પણ ઘરના હોય પાણી પાતા હોય તો થાય છે એ રીંગણા બે જ છોડ રીંગણીના વાવો હવે તો એવું બે હારણ નીકળેલું કચી બે જ છોડ વાવો ત્રણ વર્ષ તમારે રીંગણા ના લેવા પડે ત્રણ વર્ષ ના લેવા પડે મારે ત્યાં અત્યારે લીંબડી છે દસ દસ લીંબુ ના ઝૂમ ખાવા છે બધા મારી ઘરે લીંબુડી જોવા આવે છે મારી ઘરે શેરડી છે અત્યારે ગયા વર્ષે શેરડી ફોન ના થાંભલા જેવડી થઈ હતી એવડી મોટી શેરડી દીધી અમે રવિવારે બધા કામ કરીએ કામ કરીએ ને પછી શેરડી ખાઈ સમજો વિચાર કરો આપણે શું કર્યું ખબર કામ કરવાનું બંધ કર્યું પછી બીમાર પડીએ એટલે યોગાસન કરીએ હોળા હોળા ઓળખાઈ હાલવા જાય પરસેવે રેપઝેપ થઈ જાય મહિલાઓ મહિલાઓ છે ને એ કામ વાળી રાખે અને પોતે જીમ માં જાય એલા ઘર કામ કરો આપણા બાપ દાદા ક્યાંય વળ નતા ખાતા ઘેરે વળ ખાતા હતા વળ તો ખાવાના જ છે